1151. નહીં, 1151 કીધા હોય ને. ભાડા નથી દેવાની, મારે ગાડી પૂરી થઈ ગયા છે.
1280 રૂપિયા ગિરનાર, મીડિયમ સુપરમાલ.
માલ સારો છે.
અરે પણ એ માલ એટલે માલ હો, કઈ ઘટે જ નહીં. 1111 રૂપિયા, 20 નંબર મિક્સમાં. 1105 રૂપિયા સુપર માલ, બેટી 32, સુપર વજનવાળું, દાણાવાળું.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ખોળ વાળો ધ્રુમિલ કે શું નામ લખ્યું હતું?
1118 રૂપિયા, 20 નંબર, માલ સારો. 1043 રૂપિયા બીટી 32, વજનમાં મીડિયમ.
1000 રૂપિયા પૂરા, 39 નંબર, મીડિયમ માલ.
1030 પાકા.
31, 32, 33, 38, 38, 40, 41, 48, 48, 48, 1048. 50, 51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 59, 60, લાલજી 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 68.
1068 રૂપિયા બીટી 32, સારો માલ, ઝીણું.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
11 હાલ.
એ હાલો મુકેશભાઈ શામજીભાઈ સમઢિયાળા.
11, 11, 11, 1080 વાળા દુકાને જઈને બેહો. 11, 11.
હાલો હાલો ભાવેશભાઈ.
11 11, એને જ લખી દે.
1111 રૂપિયા, 20 નંબર, સારો માલ, વજનવાળું.
હાલો માલ માલ.
2 4 6 17 18 20 22 24 24, 1024, હાલે 24, 25, 26, 27, 28, 31, 32, 32, 1032, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 40, 41, 48, 50, 51, 52, 53, 54, 55, 55.
રાવા દ્યો. માલ કેટલું હાલે? ગિરનાર છે. ગિરનાર ગિરનાર.
ક્યાંથી બિયારણ લીધું?
હા જો.
લે ભાવેશ, ગિરનાર જ છે.
55, 56, લાલભાઈ, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 92, 11, 2 0 17, 18, 20, 22, 24, 28, 30, 32, 31, 40, 45, 48, 50, 55, 60, 65, 70, 70,
મિક્સ ગિરનાર.
હાલા લે ફાલા.
70, 71 લાલજી.
લાલભાઈ હાલા, મુના લે ભાઈ.
સાડી સિત્તેર.
1171 રૂપિયા ગિરનાર શોર્ટ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં બીટી 32ના બજાર આજે ટકેલા જોવા મળી રહ્યા છે. 20 નંબરમાં બજાર નરમ જોવા મળી રહ્યા છે. 1000 રૂપિયાથી લઈને 1135 રૂપિયા સુધી 20 નંબરમાં બજાર જોવા મળી રહ્યા છે અને ગિરનારમાં બજાર ટકેલા જોવા મળી રહ્યા.